જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શ્રી ગણપતિ અથર્વશીર્ષ. ભગવાન શ્રી ગણેશની આરાધના કરવાથી જીવનમાં શુભતા, મંગલતા આવે છે. સંકટનો નાશ થઈ રોગ, ગરીબી, શત્રુ, દરિદ્રતાનો નાશ થાય છે. નકારાત્મક ઉર્જા દૂર થઈ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ગણપતિ અથર્વશીર્ષનો જે પાઠ કરે છે તેને સારું આરોગ્ય, દીર્ઘાયુષ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશની આરાધના શ્લોક, સ્તોત્ર, જાપ દ્વારા કરવામાં આવે છે. આ દરેકમાં અથર્વ શીર્ષનો પાઠ ખૂબ જ મંગલકારી છે, જે દરેક વ્યક્તિએ નિત્ય સવારે નાહી ધોઈ શુદ્ધ થઈ જરૂર કરવો જોઈએ. જે કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા અવશ્ય પ્રાપ્ત થશે. જો નિત્ય ન થઈ શકે તો ભગવાન શ્રી ગણેશનો પ્રિયવાર મંગળવાર અથવા બુધવારે જરૂર કરવો જોઈએ. જો આ વારે પણ ન થઈ શકે તો દર મહિને બે ચોથ આવે છે, વિનાયક ચોથ અને સંકટ ચોથ. ચોથના દિવસે ગણપતિ અથર્વશીર્ષનો પાઠ જરૂર કરવો. ચોથની તિથિ ભગવાન શ્રી ગણેશને અતિ પ્રિય છે. આથી આ દિવસે ગણપતિ અથર્વશીર્ષનો પાઠ કરવાથી તેમની કૃપાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને સારું આરોગ્ય પ્રાપ્ત થાય છે. તો શ્રી ગણપતિ અથર્વશીર્ષનો પાઠ શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. હે દેવગણ, અને અમારા કાનોથી ભદ્ર મંગલમય શબ્દો સાંભળીએ. યજ્ઞમાં લીન બની આંખોથી ભદ્ર રૂપના દર્શન કરીએ. સુસ્થિર અંગો તથા શરીરો વડે તમારું સ્તવન કરતા અમે દેવવૃંદ માટે જે હિતકર આયુષ્ય હોય તેનો ઉપભોગ કરીએ. સુયશવાળા જે ઇન્દ્ર છે તે અમારા માટે મંગલમય થાય. સર્વજ્ઞ પૂષા અમારા માટે મંગલમય થાય. તાક્ષર્ય અજય ગરુડ તમારા માટે મંગલમય થાય. બૃહસ્પતિ અમારા માટે મંગલમય થાય. અમારા ત્રિવિધ તાપોની શાંતિ. હવે આપણે ગણેશ અથર્વ શીર્ષની વ્યાખ્યા સાંભળશું. ઓમ રૂપ શ્રી ગણપતિજીને નમસ્કાર છે. તમે જ પ્રત્યક્ષ તત્વ છો. માત્ર તમે જ કરતા છો. માત્ર તમે જ ધારણ કરતા અને સંહાર કરતા છો. માત્ર તમે જ આ સમગ્ર વિશ્વરૂપ બ્રહ્મ છો અને તમે જ સાક્ષાત નિત્ય આત્મા છો. યથાર્થ કહું છું, સત્ય કહું છું. તમે મારી રક્ષા કરો, વક્તાની રક્ષા કરો, શ્રોતાઓની રક્ષા કરો, દાતાની રક્ષા કરો, ધાતાની રક્ષા કરો, વેદ વિશારદ આચાર્યની રક્ષા કરો, શિષ્યની રક્ષા કરો, પાછળથી રક્ષા કરો, આગળથી રક્ષા કરો, ઉત્તર દિશા તરફથી રક્ષા કરો, દક્ષિણ દિશા તરફથી રક્ષા કરો, ઉપરથી રક્ષા કરો, નીચેથી રક્ષા કરો, સર્વતોભાવથી મારી રક્ષા કરો, બધી દિશાઓથી મારી રક્ષા કરો. તમે વાણીરૂપ છો, તમે ચિન્મય છો, તમે આનંદરૂપ છો, તમે બ્રહ્મમય છો, તમે સચ્ચિદાનંદ અદ્વિતીય પરમાત્મા છો, તમે પ્રત્યક્ષ બ્રહ્મ છો, તમે જ્ઞાન અને વિજ્ઞાન રૂપ છો.
આ સમગ્ર સંસાર તમારાથી જ ઉત્પન્ન થયેલ છે. આ સમગ્ર સંસાર તમારાથી જ સુરક્ષિત છે. આ સમગ્ર સંસાર તમારા માલિન બની જશે. આ અખિલ વિશ્વ તમારામાં જ પ્રતીતિ થાય છે. તમે જ ભૂમિ, જળ, અગ્નિ, વાયુ અને આકાશ છો. તમે જ પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી ચતુર્વિધ વાકના સ્થાનરૂપ છો. તમે સત્વ, રજ, તમ આ ત્રણેય ગુણોથી દૂર છો. તમે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ આ ત્રણેય દેહોથી દૂર છો. તમે ભૂત, ભવિષ્ય અને વર્તમાન આ ત્રણેય કાળોથી દૂર છો. તમે નિત્ય મલુધાર ચક્ર સ્થિત છો. તમે પ્રભુ શક્તિ, ઉત્સાહ શક્તિ અને મંત્ર શક્તિ આ ત્રણેય શક્તિઓથી સંયુક્ત છો. યોગીજનો નિત્ય તમારું ધ્યાન ધરે છે. તમે બ્રહ્મા છો, તમે વિષ્ણુ છો, તમે રુદ્ર છો, તમે ઇન્દ્ર છો, તમે અગ્નિ છો, તમે વાયુ છો, તમે સૂર્ય છો, તમે ચંદ્રમા છો, બ્રહ્મ છો, ત્રિપાદ ભૂ ભૂ સ્વ તથા પ્રણવ છો. ગણ શબ્દના આદિ અક્ષર ગકારનો પ્રથમ ઉચ્ચારણ કરી અનંતર આદિવર્ણ અકારનો ઉચ્ચાર કરવો. ત્યારબાદ અનુસ્વાર આવે. આવી રીતે અર્ધચંદ્ર સમાન શોભિત જે ગમ છે તે ઓમકાર દ્વારા રુદ્ર હોય, અર્થાત તેમના આગળ અને પાછળ પણ ઓમકાર હોય. આ જ તમારા મંત્રનું સ્વરૂપ ઓમ ગમ ઓમ છે. ગકાર પૂર્વરૂપ છે, અકાર મધ્યરૂપ છે અને અનુસ્વાર અંતરૂપ છે. બિંદુ ઉત્તરરૂપ છે, નાદ સંધાન છે, સંહિતા સંધિ છે. આવી આ ગણેશ વિદ્યા છે. આ વિદ્યાના ગણક ઋષિ છે, નિષદ ગાયત્રી છંદ છે અને ગણપતિ દેવતા છે. મંત્ર છે ગમ ઓમ ગમ ગણપતયે નમઃ. એકદંતે અમે જાણીએ છીએ, વક્રતુંડનું અમે ધ્યાન ધરીએ છીએ. તે દંતી મને આ જ્ઞાન અને ધ્યાનમાં પ્રેરિત કરે. ગણપતિ દેવતા એકદંત અને ચતુર્બાહુ છે. તે પોતાના ચાર હાથોમાં પાશ, અંકુશ, દંત અને વરમુદ્રા ધારણ કરેલ છે. તેમના ધ્વજમાં મૂષકનું ચિહ્ન છે. તે રક્તવર્ણના, લંબોદર, શૂર્પકર્ણા તથા રક્તવસ્ત્રધારી છે. લાલચંદ્ર વડે તેમના અંગો સુશોભિત છે. તેઓ રક્તવર્ણના પુષ્પો વડે સુપૂજિત છે. ભક્તોની મનોકામના પૂર્ણ કરનારા, જ્યોતિર્મય જગતના કારણ, અચ્યુત તથા પ્રકૃતિ અને પુરુષથી દૂર વિદ્યમાન એ પુરુષોત્તમ સૃષ્ટિના આદિમાં આવિર્ભૂત થયા. જે એમનું આ પ્રકારનું નિત્ય ધ્યાન ધરે છે તે યોગી યોગીઓમાં શ્રેષ્ઠ છે. વ્રાતપતિને નમસ્કાર, ગણપતિને નમસ્કાર, પ્રથમના અધિપતિને નમસ્કાર, લંબોદર અને એકદંતને નમસ્કાર છે. વિઘ્નનાશક શિવ તનય શ્રીવરદ મૂર્તિને નમસ્કાર હો. આ અથર્વ શીર્ષનો જે પાઠ કરે છે તે બ્રહ્મરૂપ બની જાય છે. તે સર્વ રીતે સુખી બને છે. કોઈ પણ પ્રકારના વિઘ્નોથી ગ્રસ્ત નથી બનતો. તે સમસ્ત મહાપાપોથી મુક્ત બની જાય છે. સંધ્યા ટાણે એનું રટણ કરવાથી દિવસે કરેલા પાપોનો નાશ થાય છે. પ્રાતઃકાળે રટણ કરવાથી રાત્રે થયેલા પાપોનો નાશ થાય છે. સંધ્યા ટાણે તથા પ્રાતઃકાળે પાઠ કરનાર ભક્ત નિષ્પાપ બની જાય છે.
હંમેશા પાઠ કરનારો વિઘ્ન શૂન્ય બની જાય છે અને ધર્મ, અર્થ, કામ, મોક્ષ આ ચારેય પુરુષાર્થને પ્રાપ્ત કરે છે. આ અથર્વ શીર્ષ એને ન આપવો જે શિષ્ય ન હોય. જે મોહવશ બની શિષ્યને આનો ઉપદેશ આપશે તે મહાપાપી બનશે. આની 1000 આવૃત્તિ કરવાથી ઉપાસકને જે જે કામનાઓની ઈચ્છા હશે તે સિદ્ધ થશે. જે આ મંત્ર વડે શ્રી ગણપતિનો અભિષેક કરે છે તે વાગ્મી બની જાય છે. જે ચતુર્થી તિથિમાં ઉપવાસ કરી જાપ કરે છે તે વિદ્યાવાન બની જાય છે. આ અથર્વ વાક્ય છે. જે બ્રહ્માદિ આવરણને જાણે છે તે કદીએ ભયભીત બનતો નથી. ગણપતિ અથર્વશીર્ષ સમાપ્ત. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો ગણપતિ અથર્વશીર્ષ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવા માત્રથી જ ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા પર હંમેશા રહેશે. ભગવાન શ્રી ગણેશ રિદ્ધિ સિદ્ધિ બુદ્ધિના દાતા છે. સંકટ, રોગ, દોષ, શત્રુ હરનારા છે. આથી જ દરેક કાર્યમાં સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા થાય છે. જે કોઈ નિત્ય સવારે ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આજનો આ પાઠ સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.